ખંભાતના દરિયા કિનારે ભારત પાકિસ્તાનની તંગદિલી અસર દેખાઈ. ખંભાત શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. ખંભાત દરિયા કિનારે તકેદારીના ભાગરૂપે દસ પોલીસ જવાન, એક પીએસઆઈ તેમજ બાર એસઆરડી જવાનોનો બંદોબસ્ત ગોઠવાયો. ખંભાત મામલતદાર મનીષ ભોઈ દ્વારા રાઉન્ડ the clock બંદોબસ્તની સમીક્ષા કરવામાં આવી. દરિયા કિનારે સંદિગ્ધ ગતિવિધિઓ પર નજર રાખવા દરિયો ખેડવા જતા માછીમારોને સૂચના આપવામાં આવી.
સાહેબ, ભારત પાકિસ્તાનની તંગદિલીને લઈ ખંભાતના દરિયા કિનારે કેવી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી?
આ પરિસ્થિતિને ધ્યાને રાખીને પોલીસ તંત્ર દ્વારા એસઆરડી જમા જવાનો અને એને મૂકવામાં આવેલા છે. અહીંયા ખંભાતના જે દરિયાઈ ડંકો કહેવાય ત્યાં ચોવીસ કલાકનો એસઆરડી બંદોબસ્ત રાખવામાં આવેલો છે. એ સિવાય દસ બીજા પોલીસના જવાનો અને અધિકારીની નિમણૂક કરવામાં આવેલી છે. આપણા ખંભાતના દરિયાને કુલ અગિયાર ગામો અસરગ્રસ્ત થાય છે, જે દરિયા કિનારે છે. ત્યાં તમામ જગ્યાએ પોલીસના સઘન બંદોબસ્ત મૂકવામાં આવેલા છે. એ છતાં અને round the clock senior police અધિકારી દ્વારા પીઆઈ સાહેબના જે રાઉન્ડ મારવામાં આવે છે અને માછીમારોની મિટિંગ બોલાવી અને તેઓને સમજણ આપવામાં આવેલી છે કે કોઈ પણ હિલચાલ જણાય, કોઈ શંકાસ્પદ માણસ જણાય તો જાણ કરવી. અત્યારે ખંભાતથી વડગામ સુધી માછીમાર લોકો જતા હોય છે. એમની દસેક જેટલી બોટ છે. સામે કિનારે કાવી કંબોઈ આવે છે, ત્યાંના પણ માછીમારો જતા હોય છે અને અહીંયા સ્થાનિક માછીમારો એ લોકોને પણ ઓળખતા હોય છે. તો આ બધાને જાણી અને એ સિવાય કોઈ અજાણ્યું માણસ આવે કે કોઈ એવી પ્રવૃત્તિ ધ્યાનમાં આવે તો તાત્કાલિક ફોન કરવાનું જણાવ્યું છે.
શું નામ તમારું?
ગુણવંતભાઈ હીરાભાઈ દેવી પૂજક.
ગુણવંતભાઈ, દરિયો ખેડો છો, તંત્ર દ્વારા શું સૂચના આપવામાં આવી?
તંત્ર દ્વારા એ સૂચના આપવામાં આવી કે અત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે થોડી તંગદિલી ઊભી થઈ છે, એના અનુસંધાનમાં તમે દરિયો જે ખેડવા જાઓ છો તો કોઈ માણસ અજાણ્યો મળે, કોઈ બોટ અજાણી મળે તો તરત જ તંત્રને તમારે ઇન્ફોર્મ કરવાનું.
હાલ દરિયામાં શું પરિસ્થિતિ છે?
હાલની દરિયો દરિયામાં એવી પરિસ્થિતિ કે અત્યારે તો કંઈ છે નહીં, પણ મામલતદાર સાહેબ અને પીઆઈ સાહેબ એમની જે સૂચના આપી એના અનુસંધાનમાં અમે એલર્ટ રહીએ છીએ કે કોઈ આવે તો તાત્કાલિક જાણ કરી દેવાની. અમારે એમની અમારી જોડે તો એવા સાધનો છે, જે ફોન છે, એ તાત્કાલિક જાણ કરી કે ભાઈ બોટ આવી છે કે કોઈ માણસ અજાણ્યો છે. હવે માણસ અજાણ્યો હોય તો અમને ખબર જ પડી જાય અને દરરોજ જે માણસો મળે છે તો અમને મળે છે. એ આજુબાજુ મારા પડોશી છે, આ કાવીવાળા ભેગા થાય, તળા તલાઈવાળા ભેગા થાય, વડગામવાળા ભેગા થાય, એ તો અમે માણસ અરસપરસ જાણીએ છીએ જ કે ભાઈ આ માણસો છે, આ માણસો છે, એટલે કોઈ એ છે નહીં, બરાબર.